લગનમાં હતી બે બે હસ્તી, સિંગર સુજલ ઠાકોર ને ક્રિએટર સુરેશ ઠાકોર.
રાધે રાધે. તો કેમ છો બધા, મજામાં ને? તો બધા મજામાં જ હશે. તો આજે આપણે જવાનું છે માટેલ લગ્નમાં અને હું ને રાહુલભાઈ જઈએ બે લગ્નમાં અત્યારે ગાંડી જાનુડીને લઈને. તો જોતા રહેજો આગળ બ્લોગમાં, કેમ કે હજી વરસાદ અંધારેલું છે, વચમાં વરસાદ ભેગો ન થાય ને તો સારું છે. તમે આગળ બ્લોગમાં જોતા રહેજો કન્ટિન્યુ. ત્યાં સુધી અમે ધીમે ધીમે ગાંડી જાનુડીને ચાલુ કરીને જઈએ, તો આગળ તમે બ્લોગમાં જોતા રહેજો કન્ટિન્યુ. ફાઇનલી અત્યારે હું ને રાહુલભાઈ આવતા રહીએ માટેલવાળા નિવેરીના રસ્તે. હવે જઈએ અમે મામેરામાં, તો આગળ બ્લોગમાં જોતા રહેજો કન્ટિન્યુ. તમને બતાવીશું મામેરું ક્યારે ભરે ને કેવી રીતે બધું શું છે, તો તમે જોતા રહેજો આગળ બ્લોગમાં. અત્યારે જો અહીંયા માટેલ પોગી ગયા ને વરસાદ અંધાર્યો છે ફૂલ. આપણને જો કે રસ્તામાં ક્યાંય વરસાદ તો ભેગો નથી થયો અને અંધારો એવો વરસાદ છે કે લગ્ન થવા દે કે નથી થવા દેતા ભાઈબંધના. તો આગળ બ્લોગમાં જોતા રહેજો તમે કન્ટિન્યુ. હવે જઈએ અમે સીધા લગ્નમાં.
પછી આપણે પોગી ગયા મામેરામાં, નામથી વરરાજાની એન્ટ્રી થતી. પછી તો બધાએ ડિસ્કોની ફૂલ બાકાજીકી બાકાજીકી બોલાવી નાખી હો માટેલમાં. ગાદામાં ડિસ્કો કરે ને ઈ આ માટેલવાળા હો, કાયદેસર માટેલવાળા બોલે. પછી તો માટેલના છોકરાએ બાકાજીકી બાકાજીકી કરી નાખી ડિસ્કોમાં, ફૂલ બાકાજીકી બોલાવીને. આપણા વ્લોગમાં માટેલની હસ્તી છે, તો જોતા આવજો ફૂલ વ્લોગ.
અત્યારે જો ધાબા ઉપર વરરાજાના બધા ફોટા શૂટ કરવા આવ્યા ને બધા ઉપર રહી ગયા છે ને અમે બધા બેઠા છીએ પારી માથે લાઈનમાં. તો આ આપણો ભાણો હે જો, એ અબુડા આમ કહી દે, હાય કહી દે. નહીં કહેતો હાય તો હું કહી દઉં હાય. તો આ બધા જો ઘણા ફોટા શૂટ કરે છે ને, તમે આગળ બ્લોગમાં જોતા રહેજો, તમને બધું બતાવશું. ત્યાં સુધી જોઈ લો ફોટા શૂટ કરે. અને એક તો જો અહીંયા ડ્રોન હજી શીખે ઉડાડતા. આ જો જો અભુડો હાય કહી દે, હાય અબુ, અબુ અબુ હાય કહી દે, અબુડા હાય કહી દે. તો આગળ બ્લોગમાં જોતા રહેજો તમે.
પછી તો ફૂટવા માંડ્યા ફટાકડા. પછી તો કલેજાએ કરી નાખી રોયલ એન્ટ્રી. બાકી ગાડીને સંખાઈ હતી એક નંબર. જોઈ લો અહીંયા ઢીંગલી બીંગલી હે ને. કલેજાના લગ્નમાં એટલા ફટાકડા ફોડ્યા, એટલા ફટાકડા ફોડ્યા ને કે આખું ગામ જોવા આવ્યું. પછી તો આવતા રહીએ આપણે એન્ટ્રી ગેટ આગળ વરરાજાના એના ફોટા જોવા. જોઈ લો તો આ બધા ફોટા હે એમના ફૂલ ફેમિલીના અને એમના બંને વિના એના બધાના ફોટા મૂક્યા હે મેં. એક નંબર બધું ડેકોરેશન ને એવું કર્યું, તો જોઈ લો તમે. પછી તો બધાય બૈરાએ કરી નાખી રાસ ગરબાની રમઝટ ચાલુ, તો જોઈ લો તમે રાસ ગરબા. પછી તો અમે કરી નાખી રાસ ગરબાની બાકાજીકી બાકાજીકી બોલવાની. પછી તો અમે જોડાઈ ગયા રાસ ગરબાની લાઈનમાં, તો જોઈ લો તમે બધા અમે રાસ ગરબા ચાલુ કરી દીધા હે. પછી તો આવતા રહીએ આપણે માટેલની હસ્તી ભેગું ડિસ્કો કરવા. સુરેશભાઈ ઠાકોર એ હતા, જોઈ લો. તો જોઈ લો મિત્રો, લગ્નમાં સુરેશભાઈ ઠાકોર પણ આવ્યા હતા, તો જોઈ લો તમે. પછી તો લગ્નમાં વીર માંગડો અને પદ્મા આવી ગયા, જોઈ લો કંઈક આવી રીતે.
પછી તો પદ્મા વીર માંગડાને મેકીને એકલી નોખી રમવો હોય સાઈડમાં જો.
રાધે રાધે. તો આજે આપણે સુખનો સૂરજ માટેલમાં ઉગી ગયો, જોઈ લો. અને આપણે અત્યારે જવાનું છે જૈનમાં, આપણે થઈ ગયા તૈયાર. ને રાહુલભાઈ જો નાવા આવ્યા હતા, પણ ઠંડુ પાણી હતું એટલે નાવાની હિંમત નથી કરતા. અને હવે જઈએ અમે જૈનમાં, તો આગળ બ્લોગમાં જોતા રહી ગયો. આ મોહલ્લા જો આપણને બહુ તકલીફ કરી, હેરાન કરી, નાવા ના નતો દેતો. વાહેથી ઘા મારે નાવા જઈને જો ઢેડ કરોડી પકડે, ડેડ કાચડો હે, ડેડ કાચડાને પકડે જો. તો તમે આગળ જોતા રહેજો, આપણે હવે જઈએ વાડીએ અને હવે તમને બધું અહીંયા બતાવશું, તો બ્લોગમાં જોતા રહીજો. Bye bye. અને અત્યારે આપણે જો ખોડિયારમાંના મંદિર આગળ ઉપાડીને અહીંયા કણે આપણા કલેજો વિશાલ ને દેવલી અને વિક્રમ ઠાકોર અહીંયા બેઠા છે. મોઢું તો જોઈ ના હોય ને કાકા.
નહીં.
માવો ખાવો? માવો ખવડાવી દો અત્યારે અત્યારમાં. તારે ખાવો માવો? બોલવાનું થોડું કોઈ દેવાનો જોઈએ ને, લેવા જવાનો હોય. હારે હારે થોડોક નહીં રખડતા હોય. ભાભી, તારા કઈ કેવું અમારા બ્લોગમાં? હે ભાભી, હે તારા કઈ અમારા મિની બ્લોગમાં કેવું હે ભાઈ? જોવું નહીં, કેવું હે એમ કહું. આઈ નો આવડે? કેમ નો આવડે? ખાતા આવડે? ખાતા નહીં આવડે?
પછી નીકળી ગયા આપણે જૈન લઈને મોરબી તરફ. તો જોઈ લો, જૈનમાં કંઈક આ રીતે બાઇકની અને ગાડીઓની લાઈન કરી હતી. હવે આપણે જઈએ મોરબી જૈન લઈને, તો આપણા બ્લોગમાં આગળ જોતા રહીજો તમે. ફાઇનલી મિત્રો, આપણે મોરબી પોગી ગયા. તો જોઈ લો આગળ ડીજે ને વાંહે વલ્લાજાની ગાડીઓ ને એના વાંહે બીજી ગાડીઓ, આમ જોઈ લો તમે. બાકી પછી તો હાઉસિંગે પોગીને કરી નાખી ચા ગાંઠિયાની બાકાજીકી બાકાજીકી. પછી તો અમારા ભાણુભાને બ્લોગમાં લેવા પડે. જોઈ લો, અમારા ભાણુભા છે. તો તો મિત્રો જોઈ લો, આ છે મણિ મંદિર ને અહીંયા કણે બધા હે ને ફોટો પાડવાની રીલ્સ બનાવવા આવે છે. લોકેશન જો, એક નંબર લોકેશન હે ને, રાજમહેલ જેવું લાગે ને. પછી તો પોગી ગયા આપણે વીસીપરામાં, કલેજાએ કરી નાખી વીસીપરામાં રોયલ એન્ટ્રી. જોઈ લો, ગાડીઓની લાઈન હારે હારે બાઇકની લાઈન કરી નાખી હતી કલેજાના લગ્નમાં, અને રિક્ષાની લાઈન કરી નાખી, જોઈ લો તમે.
પછી તો પોગી ગયા માંડવે ને કરી નાખ્યા લાડાના હામૈયા. આ રસમનું નામ તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો, મને તો નથી ખબર.
બધા ઉતારે પોગી ગયા ને જો અમે બધા બેઠા યા. કાનજી, વિશુ, આ જો લાગે ને બંકો અમારે જઈ લો. જો આમાં બનીને બધા ઉતારે બેઠા. પંખો નતો, તાત્કાલિક ટેબલ પંખાની બંદોબસ્ત કર્યો. જો આગળ તમે જોતા રહેજો બ્લોગમાં, તમને બધું બતાવતા રહીશું.
પછી તો બધા કલેજા સાપ લઈને થઈ ગયા માંડવા તરફ હાલતા. પછી તો લાડાને ચડાવી દીધો ઘોડે અને કરી નાખ્યું ડીજે ચાલુ. ના બાજુ બધા ડિસ્કોની બાકાજીકી બાકાજીકી બોલાવતા. પાણીમાં ડિસ્કો કરે ને એ આ માટેલ વાળા, બાકી પૈસા તો વસૂલ વારવાના જ થાય ડીજેના. પછી તો પોગાડી દીધો લાડાને માંડવી અને ફોડી નાખ્યા ફટાકડા.
બધા જમવા જઈ બે કિલોમીટર હાલ્યા, હજી જમવાનું ભોજન શાળા ક્યાંય આવ્યું નથી. આ વીસીપરામાં જઈ જો વીસીપરાની બજારમાં.
પગ દુખે હવે, તેને રસ પીવાનું હોય તો બોલાવાનું ભાઈ તો પંદર વાટકી પીવાનો.
<laughs> તો આગળ હજી બે કિલોમીટર જેટલું આગું છે, અહીંયા જઈને તમને બતાવું હું હું જમવાનું, બરોબર? તમે જોતા રહેજો બ્લોગમાં આગળ કન્ટિન્યુ. જો આગળ વિષ્ણુની જાય. વિષ્ણુ ઓય બંકો, કઈ કેવું છે?
ફાઇનલી મિત્રો, આપણે પોગી ગયા છીએ ભોજનશાળાને, આપણે બે ગયા છીએ જમવાને. જોઈ લો, જમવામાં કંઈક આ રીતે જમવાનું હતું, તો જોઈ લો તમે. બૈરે બે કિલોમીટર હાલીને જમવા પોગી ગયા.
તમારે કઈ કેવું આકાશભાઈ તમારે? પણ આમ કઈ કેવું, આમ ખાધું કે બાકી છે? એ તે ખાધું કે બાકી છે? ખાઈ લીધું? તો અત્યારે અમે બધા ખાઈને ઊભા થઈએ ને જો અહીંયા કારણે આ વાડીમાં હતું જમણવારને. ક્યાં ગયો એલા સૈલા? ઘરે જવું છે? વધારે ખવાઈ ગયું? અવાજ કેચઅપ કરે ને મારો તો કરશે ને.
મને પણ ફોલો કરજો.
હા હા, અને
જો બે કિલો લાઈક કરી નાખજો, બે કિલો સબસ્ક્રાઇબ કરી નાખજો. રેડી, ભૂલતા નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભૂલતા નહીં સબસ્ક્રાઇબ કરવાનું હો. હે કાકા, માવો ખવડાવતો તો ખાઈ જ નાખવાનો હોય ને. હા, હવે ખુલ્લું ન સારું લાગે ભાઈ. જોઈ લે. શેર શેર હે શેર. તો આગળ જોતા રહેજો બ્લોગમાં, તમને હજી બધું બતાવશે. અત્યારે હું ને રાહુલભાઈ બે ધક્કાવાળી મેલડીમાં આવી ગયા છે, તો તમે પણ દર્શન કરી લો ધક્કાવાળી મેલડીના. તો હાલો હું તમને દર્શન કરાવું, તો કોમેન્ટમાં કહી દેજો જય ધક્કાવાળી મેલડીમાં, તો તમે પણ દર્શન કરી લો.
ફાઇનલી મિત્રો, અત્યારે અમે આવતા રહ્યા મણિ મંદિર આગળ. તો જોઈ લો, અહીંયા બધા ફોટોશૂટ કરવા ને એવું બધા રીલ્સ બનાવવા ને એવું આવે છે. તો લોકેશન જો કેવું એક નંબર છે ને, બાકી કંઈ ઘટે? તો અત્યારે હું રાહુલભાઈ આવતા રહ્યા અહીંયા કારણે ફોટોશૂટ કરવા. તો તમારે પણ ફોટોશૂટ કરવા હોય ને તો અહીંયા કારણે આવજો. અહીંયા કારણે બધા ફોટોશૂટ ને એવું રીલ્સ ને એવું બનાવવા આવે. તો આગળ હવે તમને મળીએ સીધા હળવદ જઈને. તો આગળ બ્લોગમાં જોતા રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો તમે બધા જોતા આવજો અને ફૂલ મોજ કરી છે આપણે, અને આપણા બ્લોગમાં હસ્તી છે, તમે જોતા આવજો. Bye bye.